S live હેડલાઇનના પ્રાયોજક છે રાજની મસાલા ચા, અગરબત્તી અને માચીસ.
નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S Live News bulletin. નજર નાખીએ અત્યાર સુધીના મુખ્ય સમાચારો પર. ગાંધીનગરમાં ઊર્જા 2017 ફૂટબોલ ટુર્નામેન્ટનું સમાપન કરાવતા મુખ્યમંત્રી રૂપાણી. રથયાત્રામાં પ્રસાદ માટેના મગની ભજન કીર્તન વચ્ચે સાફ સફાઈ કરતી મહિલાઓ. ભાવનગર જિલ્લા કક્ષાનું સૌનો સાથ સૌનો વિકાસ સંમેલન યોજાયું. આજોડ, વાસણા, કોતરીયા અને આસપાસના ગામોમાં ટીંડોળા સહિત વેલાવાળા શાકભાજીની ભરપૂર ખેતી.
एक चुटकी कड़क मीठी, सुबह दोपहर शाम रात चाय है राजानी अगरबत्ती महके महके।
सबकी पसंद के मसाले, राजानी मसाले, जीवन भर का अटूट बंधन। राजानी चाय, अगरबत्ती, मसाला और माचिस।
મુખ્યમંત્રી વિજય રૂપાણીએ સ્પષ્ટ મત વ્યક્ત કર્યો કે ખેલકૂદમાં ટીમ વર્કના સૌના સહયોગના મહત્વથી વિજય વિકાસ થાય છે. તે જ પરિપાટીએ પ્રધાનમંત્રીના નેતૃત્વમાં 125 કરોડ ભારતવાસીઓ ટીમ ઇન્ડિયાની ભાવનાથી નયા ભારતના નિર્માણની સંકલ્પ સાકાર કરશે. મુખ્યમંત્રી ગાંધીનગરમાં ઊર્જા CAF under 19 football talent hunt ટુર્નામેન્ટના સમાપન અવસરે સંબોધન કરી રહ્યા હતા. આ ટુર્નામેન્ટનું આયોજન ભારત સરકારના ગૃહ મંત્રાલયના ઉપક્રમે સેન્ટ્રલ આર્મ ફોર્સ એટલે કે સીઆઈએસએફ, બીએસએફએફ, સીઆરએફપી અને એસએસબી અને ઇન્ડો તિબેટ બોર્ડર પોલીસ તેમજ આસામ રાઇફલ દ્વારા યુથ અંડર 19 ખેલાડીઓ માટે કરવામાં આવ્યું હતું.
गुजरात में हमने खेल कूद में नेशनल स्कूल्स गेम में गुजरात अब छठा नंबर पर गुजरात को स्थान मिल गया है और गुजरात ने पहली बार 59 गोल्ड मेडल प्राप्त की है। 2016-17 में राष्ट्रीय प्रतिस्पर्धा में गुजरात ने 99 मेडल के साथ पूरे भारत में प्रथम स्थान पर गुजरात ने स्थान प्राप्त किया है। स्वामी विवेकानंद जी ने भी प्रचलित उनका एक सेंटेंस है कि अगर ईश्वर की प्राप्ति करनी है तो युवाओं को शाम को फुटबॉल के मैदान में फुटबॉल खेलते खेलते शरीर, मन, बुद्धि, आत्मा तंदुरुस्त बनेगा और उसके आधार पर वो ईश्वर को प्राप्त करेंगे। और ईश्वर को प्राप्त करने के लिए फुटबॉल के मैदान में जाना जरूरी होता है। मैं ऊर्जा CAPF youth under 19 football talent hunt प्रतियोगिता 2017 द्वितीय चरण की विधिवत समापन की घोषणा करता हूं। भारत माता की जय, जय जय गरवी गुजरात।
મહારાષ્ટ્ર અને ગોવાની ટીમને શાનદાર પ્રદર્શનને આ ટુર્નામેન્ટ કર્યું હતું. મુખ્યમંત્રીએ સીઆઈએફના ડાયરેક્ટર જનરલ ઓપી સિંહ અને મુખ્ય સચિવ ડોક્ટર જે એન સિંહ અને ક્રિકેટર પાર્થિવ પટેલની ઉપસ્થિતિમાં વિજેતા ટીમને ખેલાડીઓને મેડલનું વિતરણ કર્યું હતું. પ્રસિદ્ધ જમાલપુર સ્થિત ભગવાન જગન્નાથ મંદિરની 25મી જૂને નીકળનારી ભગવાન જગન્નાથજીની રથયાત્રાની તૈયારીઓ તડામાર ચાલી રહી છે. રથયાત્રાની તૈયારીઓમાં મગના પ્રસાદનું અનેરું મહત્વ હોય છે, એટલે મંદિર પરિસરમાં મગની સફાઈ કરવાનું કામકાજ મહિલાઓ ભક્તિભાવપૂર્વક કરતી હોય છે. તે જ પ્રસાદ માટેના મગનું પણ ભક્તોને આ જ મગનો પ્રસાદ ભક્તો દાન દ્વારા મંદિરને આપતા હોય છે. અને ગણતરીના દિવસો બાકી રહેતા અત્યારે મંદિર પરિસરમાં મગનું સાફ સફાઈનું કામકાજ મહિલાઓ ભક્તિભાવપૂર્વક ભજન કીર્તન કરતા કરતા કરી રહી હોય છે. અત્યારે ભગવાન જગન્નાથજી ભાઈ બલભદ્ર અને બેન સુભદ્રા મામાના ઘરે સરસપુર ખાતે પહોંચેલા છે, જ્યાં તેમને ભક્તિભાવપૂર્વક તેમની પૂજા અર્ચના અને તેમના દર્શનનો લાભ લઈ રહ્યા છે. રણછોડરાયજી મંદિર ખાતે શ્રદ્ધાળુઓનો અવિરત પ્રવાહ ચાલુ હોય છે.
સુધી 50 બહેનો અને મગ સાફ કરે છે. 50 બહેનો આવે. સફાઈ કરે છે.
જ્યારે જગન્નાથ મંદિર ખાતે મહિલાઓ મગને વીણી સાફ સફાઈ કરી, ત્યારબાદ ત્રણેક દિવસ બાદ આ મગને પલાળીને ફણગાવવામાં આવશે. મંદિર તરફથી મગના પ્રસાદ સહિત રથયાત્રામાં તમામ રૂટો પર ભક્ત રથયાત્રા દરમિયાન આપવામાં આવે છે અને ભક્તો પણ આ મગનો પ્રસાદ લેવા માટે પડાપડી કરતા હોય છે અને મગના પ્રસાદનું મહત્વ પણ વૈજ્ઞાનિક રીતે પણ મહત્વનું છે. ભૂપેન્દ્રસિંહ ચુડાસમાના અધ્યક્ષસ્થાને ભાવનગર જિલ્લાનો સૌનો સાથ સૌનો વિકાસ સંમેલન સિહોરના બંધન પાર્ટી પ્લોટ ખાતે યોજાયો હતો. આ કાર્યક્રમના દીપ પ્રાગટ્ય કરી મહેસૂલ મંત્રી ભૂપેન્દ્રસિંહ ચુડાસમાએ જણાવ્યું કે આ પ્રકારના કાર્યક્રમો થકી કેન્દ્ર સરકારે લોકોને પોતાના વિકાસના કામોનો હિસાબ આપ્યો છે, તેવો આ પ્રથમ પ્રસંગ છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની કેન્દ્ર સરકાર વિકાસના કામો કરી રહી છે તેનું લોકોને ધ્યાન દોરવા માટેનો આ એક પ્રયાસ છે. પ્રધાનમંત્રી વીમા સુરક્ષા યોજના એ સૌથી વધુ લોકોને સ્પર્શતી સંવેદનશીલ યોજના છે. ગરીબ લોકો પોતાના બાળકોને ભણાવતા થયા. મેક ઇન ઇન્ડિયા કાર્યક્રમથી દેશના લોકો વિવિધ ક્ષેત્રે રોજગારી મેળવતા થયા છે. વાયબ્રન્ટ ગુજરાત કાર્યક્રમથી ગુજરાતને ઝડપી વિકાસ થયો છે. ઉજ્જવલા યોજનાથી ગરીબ કુટુંબોને ગેસ કનેક્શનો અપાયા છે. તેથી ગરીબ કુટુંબોમાં ચૂલાના ધુમાડાથી મુક્તિ મેળવી છે. કેન્દ્ર અને રાજ્ય સરકાર ગરીબો, પીડિતો, શોષિતો, વંચિતો કલ્યાણ અર્થે કામ કરી રહી છે. ખેતીમાં નવીન શોધ થઈ રહી છે. સ્વચ્છતા ક્ષેત્રે નવીનતમ પ્રયોગો થઈ રહ્યા છે. લોકોના આવાસ બનાવવા માટે રૂપિયા 1.20 લાખની સહાય ચૂકવાઈ રહી છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની રાહબરી હેઠળ કેન્દ્ર સરકાર દેશના વિકાસના રસ્તે જઈને બદલાવ તરફ દોરી રહી છે. આવનારા દિવસોમાં આપણા ગુજરાતની 1200 શાળાઓમાં 2400 ક્લાસરૂમ ડિજિટલ બનાવવામાં આવશે. આ પ્રસંગે હાજર સાંસદ ડોક્ટર ભારતીબેન શિયાળે કેન્દ્ર સરકારે જે વચનો આપ્યા હતા તે પૂરા કર્યા તરફ આગળ વધી રહી છે અને ગામડું, ગરીબ અને કિસાનના કલ્યાણ કેન્દ્ર સરકાર કામ કરી રહી છે તેમ પણ જણાવ્યું હતું. અમરેલીના સાંસદ નારણભાઈ કાછડિયાએ જણાવ્યું કે આઝાદીના 70 વર્ષ બાદ દેશના પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ દેશને નવી દિશા આપી છે. આ કાર્યક્રમમાં 7 સ્ટોલો થકી આધાર કાર્ડ, પ્રધાનમંત્રી વીમા યોજના, જીવન જ્યોત યોજના, અટલ પેન્શન યોજના, ડિજિટલ ઇન્ડિયા, LED bulb, મકાન સહાય યોજના, લોન સહાય યોજના, કૃષિ યોજનાની માહિતી અપાઈ હતી અને કેન્દ્ર સરકારને 3 વર્ષની સિદ્ધિઓનો વિડીયો અને વિડીયો ક્લિપ તથા નેશનલ હાઈવેના એચિવમેન્ટ ક્લિપ પણ વિશાળ પડદે દર્શન કરવામાં આવી હતી, જેમાં મોટી સંખ્યામાં આસપાસના રહીશો ઉપસ્થિત રહ્યા હતા.
ભારત કૃષિ પ્રધાન દેશ છે એવું આપણે ભણ્યા છે. જો કે વડોદરા તાલુકાના અજોડ, વાસણ, કોતરિયા અને આસપાસના ગામો ટીંડોળા પ્રધાન ગામો બન્યા છે એમ કહી શકાય છે. આ ગામોમાં માંડવા પદ્ધતિથી ટીંડોળા સહિતના વેલાવાળા શાકભાજી ભરપૂર ખેતી થાય છે અને ક્રમશઃ ખેડૂતોનો મુખ્ય પાકનું સ્થાન શાકભાજી લઈ રહ્યા છે. ખાસ કરીને આનંદની વાત એ છે કે આ વિસ્તારમાં શાકભાજીની ખેતીનો વ્યાપ વધી રહ્યો છે, એટલા જ પ્રમાણમાં આ વિસ્તારમાં પ્રચલિત અને આરોગ્ય માટે હાનિકારક તમાકુની ખેતી ઓછી થઈ રહી છે. આ વિસ્તારમાં ખેતીમાં ભૂંડોનો ઉપદ્રવ અને મંડપ પદ્ધતિથી ખેતીને નુકસાન પહોંચાડી શકતા નથી અને આડકતરો લાભ થાય છે. શાકભાજીની ખેતીને ઉત્તેજન આપવા રાજ્યનું બાગાયત ખાતું બે યોજનાઓનું સંચાલન કરી છે. જૂની યોજના હેઠળ વેલાવાળા શાકભાજીના ઉછેર માટે મંડપ બનાવવો જરૂરી હોય છે. તેના હેક્ટર દીઠ ખર્ચમાં બાગાયતી ખાતાને સબસિડી આપે છે. વિસ્તારમાં આવી ખેતી કરનાર ઘણા બધા ખેડૂતોને તેનો લાભ થયો છે. બીજી તાજેતરમાં દાખલ કરવામાં આવેલી નવી યોજના વેલાવાળા શાકભાજીને ટિશ્યુ કલ્ચર રોપાનું વાવેતર કરનારાઓને સબસિડી આપવામાં આવે છે. આ વિસ્તારમાં માંડવા પદ્ધતિથી વેલાવાળા શાકભાજીને ખેતી કરવા માટે ખેડૂતોને અંદાજે 1000 જેટલા મંડપ બનાવી આપવામાં આવે છે. જેની જાણકારી આપતા વાસણ કોતરિયા ગામના મુકેશભાઈ રબારીએ જણાવ્યું કે આ પૈકી 75% ખેડૂતો ટીંડોળાની ખેતી કરે છે, જ્યારે થોડાક પ્રમાણમાં ગલકા, દૂધી, કાકડીની ખેતી પણ અહીંયા થાય છે. કારેલાની ખેતી પણ કેટલાક ખેડૂતોએ હાથ અજમાવ્યો છે, પરંતુ આ વિસ્તારને પાક અનુકૂળ જણાયો નથી. આ ઉપરાંત આ વિસ્તારમાં ફુલેવર, કોબીની સારી ખેતી થાય છે. સરગવાનું વાવેતર મોટા પ્રમાણમાં થાય છે. અજોડ, વાસણ અને કોતરિયા ઉપરાંત લાલજીપુરા, સોખડા, આસોજ, મોતિયાપુરા, મોક્ષી જેવા આસપાસના ગામોમાં ટીંડોળાની ખેતી તરફ વળ્યા છે. ટીંડોળાના પાક નજીક સયાજીપુરા એપીએમસીમાં સહેલાઈથી વેચાઈ જાય છે. આમ ખેડૂતો માટે આ ખૂબ જ ઉપયોગી પાક થઈ રહ્યો છે અને ખેતીમાં પણ શાકભાજીથી તેમને સારું એવું વળતર મળી રહ્યું છે. તો મિત્રો, આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S Live News bulletin. નમસ્કાર.